શું થયું એને?
મજા નથી, મારથી બેસાતું નથી, ઊભું નથી રહેવાતું. ઈ કે મોઢું પડી ગયેલું હોય છે, હશે કંઈક બીમારી, બીમાર છે.
ના, તબિયત બીમાર છે.
એટલે હું વાસણ બપોરે કરી જાઉં તો હાલશે? હું શું કહું એને?
Amba Amba, good morning.
Amba Amba, good morning.
એને રજા જ દઈ દે આજની, કે આજ આવતા નહીં. મને મોઢા ઉપરથી જ લઈ ગયું, ઠીક નથી.
બાકી છે, હું કરતા જ તા કે જી બેન આવ્યા પછી ફોન આવ્યો.
એ છે ને મિનિમમ રાખવાનું
ઓકે.
અત્યારે મીડિયમ રાખ્યું છે તોય ચાલે, પણ અહીંયા મિનિમમ અત્યારે કુલિંગ છે ને.
ઉનાળા મિનિમમ.
હા, એટલે આ છે ને ફ્લો માટે. આવા જાડા તો હાવ મનાઈ કરે.
તો ઓલા પતલા આવે છે એ રાખી શકી ભાઈ?
આમ હાવ પતલા આવી તો રાખો, વાંધો નહીં. આઈસ મેકર, આઈસ મેકર હે.
બતાવો ને પણ. હા
આને ખાલી આવી સ્ટોરેજ માટે ઉપયોગ કરે, આમાં બરફ નહીં જમાવાનો, બરાબર?
હા,
પતલા હોય તો રાખો બેન, પણ આમ તો પતલા મને કરે છે, પણ હવે આપણે અહીં નથી કોઈ સમજતા. તમારે શું મારા ઘરે નથી સમજતા.
હવે ઢોળાય તો કાચ ખરાબ થઈ જાય છે ને, એટલે
એટલે એ જ વસ્તુ. એટલે બને ત્યાં સુધી પતલા રાખવા, સમજી ગયા? બહુ જાડા આમાં ખાસ, ઓમાં તો એટલું બધું અસર ન કરે, આમાં ખાસ, કારણ કે આમાં શું ટફન ગ્લાસ આપ્યા, સમજાય? પ્લાસ્ટિક અહીંયા અડશો ને, અડો એકવાર પ્લાસ્ટિક હતી ફ્રીજની અંદર જ બે વસ્તુ છે ને, બરાબર? હવે કાચને અડો, કયું ઠંડુ વધારે લાગે છે ને?
કાચ
તો એના હિસાબે આ ટફન આપ્યા છે ને કે કંપની પ્લાસ્ટિક આપી શકતી હતી આવું, બરાબર? ટફન શું લઈને આપ્યા છે કે કુલિંગ સિસ્ટમમાં છે ને એ તમને ફાયદો કરે. વસ્તુ એની ઉપર હોય ઝડપથી કુલિંગ થાય, પણ એર સર્ક્યુલેશન થતું હોય ને એ એર તમારે ઝડપથી ઠંડી થાય, સમજી ગયા? એટલા માટે ખાસ કરીને આ તમારે નુકસાન કરે. એટલે ખાસ કાઢી નાખવાની જરૂર હોય તો.
ગ્લાસ તો ધોઈ જ શકીએ ને, કાઢ નાખો ને.
ગ્લાસ કાંઈ ન થાય, ટફન ગ્લાસ છે, આમાં સ્ક્રેચી છે, ઝડપથી ન પડે.
હા
હવે જો આ છે ને મેઇન કંટ્રોલર આવડો અહીંયા, આ રહ્યું નહીં, બરાબર?
હા. એ ભાઈએ ચોખ્ખું કીધું છે કે તમે કોઈ આનો ઉપયોગ ના કરો, કે મારા વાઈફાઈ નથી સમજતા.
ઓછો
ઓછો નહીં, એને કહી જ દીધું, એને ડેમોય દઈ દીધો કે જો આ ટફન ગ્લાસ હોય છે, ટફન ગ્લાસથી છે ને એ કે એ ઠંડક તમારી સર્ક્યુલેશન કરે છે, એર સર્ક્યુલેશન કરે છે.
હાજી
જ્યારે તમે આ પ્લાસ્ટિક મૂકો છો ને એનાથી કે એ તમારી કુલિંગમાં ઇફેક્ટ લઈ આવે છે.
તો પછી તો દઈ આવે પાછી.
એટલે એને તો ના જ પાડી કે આનો ઉપયોગ ન કરે, ફ્રીઝરમાંથી તો કાઢી જ લ્યો, એને એમ જ કીધું.
હા,
એટલે લગભગ મેજોરિટી કમેન્ટ આવતી હતી કે ભાઈ ક્યાંથી લેવું ને શું લેવું, તો જો આવું કોઈ માનવા માંગતા હોય તો કાઢી લેજો.
લિક્વિડ ને સાબુ આપું થઈ જશે.
લેડીઝ નો સમજ્યા, એમને એમ પોતે કહી દીધું કે મારા ઘરે નથી સમજતા. સાયન્સ ઊંધું પાછળ પાડી દઈએ કે ભાઈ તમે ભલે ફ્રીજ બનાવતા હોય
પણ તારી વાઈફ તો માનશે.
એમ એમ.
હા,
આ અમે તો આમાં પાથરી દેવું ખાનામાં બે ખાના પાથરવા જોઈએ જ છે ને આપણે.
હા તો હવે ઓલા છે એ કાઢ નાખજો પેલા.
એ હા.
અમારે તો જેમ ઝાઝા વરસ રહીએ એવું વધારે સારું.
હા, આટલા ડાયા પહેલેથી છો તમે?
હા,
આમ તો નગર અમે અમે કહીએ એમાંથી ઊંધું જ કરવું હોય તમારે.
એ પણ ખોટું થતું હોય તો ઊંધું જ તમને લાગે ને.
ખોટું.
અમે સાચું જ કહેતા હોય તમને. માનવું એટલા વરસ માનો, જેટલા વરસ માન્યું છે એટલા વરસ ક્યાં માનવાનું છે હવે? બસ તો
શું કહેવાનું થાય તમારું?
એઠવાડ નાખવા જવું છું.
એમ નહીં, આમની વાત ઉપર તમારે કઈ કેવું છે?
અમે નહીં ઓલી જાડીમાં જ લઈ લઈ.
માનો છો તમે કઈ?
ના, બસ ઓછી હરી થાય એટલે ઓછી મજા આવે.
અમારે જેટલી હેલ્પ હેલ્પ થાય ને એટલી બધા કરાવવા તૈયાર જ છે.
આજે મારે આવે
હમ.
એ લોકો ના પાડે છે.
હું તો એ તો
તો હવે અમે ખાઈ પીને મોજ જ કરવાની છે.
હા, પણ ટાઈમ કાઢવો પડે ને પાછો. ટાઈમ નો જતો હોય ને એટલે એમ થાય કંઈક કામ કરી.
હવે તું ચાલે છે ને, થોડોક નાખી દેજે, થોડોક એમાં બે બનાવે.
ઘઉંમાં ચાયણું મારવામાં આવે છે અને સાથે એરંડિયું દેવામાં પણ આવે છે. સરસ. અહીંયા દિવ્ય ભાસ્કરના ન્યૂઝ વાંચવામાં આવે છે. અહીંયા ભાગવત ગીતા વાંચવામાં આવે છે. ગરમ દાળ કરી દઉં?
જય હિન્દ.
હમ દાળ ભાત સૂકી ભાજી જ ખાધી જ મેં.
નાખી દઉં થોડું થોડું હોય જરાક.
હવે જોઈ જ કઈ
બસ પૂરું હો.
તમારે હલવો તો ખાવ નો.
આ તો ક્યારે ખવાય?
ક્યારે?
ભૂખ લાગી હોય, જમવાનું વાર હોય, ત્યાં બપોર હોઈને ઉઠીને કોઈ ન હોય ને ત્યારે જરાક ખાઈ લે.
હા, અચ્છા. હમ હમ ક્યારે શરબત, મીઠાઈ, બધો રાઉન્ડ પછી જમવા પેલા બિસ્કીટ.
અત્યારે ફૂલ પેટે કઈ ન ખવાય.
જોઈ જ કઈ દાળીની.
આ હલવાનો ફોટો પાડવો જોશે, ઊભા રહ્યો.
બહુ સરસ છે, સરસ છે.
સારો છે ને? તમને કેવો લાગ્યો?
સારો છે. ડોંબીવલી છે, કાંદીવલી છે, બેમાંથી એક છે.
બોરીવલી.
બોરીવલી.
હવે આ છે ને હીરા સ્ટોર્સ લખ્યું છે. આપણે જે વર્ષોથી ખાતા હતા ને એ અલગ નામ છે, નામ હું ભૂલી ગયો.
મોહન મોહનલાલ મીઠાઈવાળા.
હા, ત્યાં સ્પેશિયલ લોકો આ હલવો જ લેવા જાય. પણ આ હલવો તમે જે મોકલો છે બેન, ખરેખર બહુ જોરદાર છે. કેમ કે અમે ઓલા હલવા સિવાય કોઈ દિવસ બીજાનો ટ્રાય જ નહોતો કર્યો, પણ બહુ સારો છે. અને સાથે સાથે જે આ બાઇટ્સ છે, આ બાઇટ્સ બાઇટ્સનો ટેસ્ટ છે, જે વેફર બિસ્કિટ આપણે ખાતા હોય, જૂની યાદો તાજી થઈ જાય. ઓરેન્જ ફ્લેવર, ચોકલેટ ફ્લેવર, એ વેફર બિસ્કિટની ફ્લેવર છે આમાં સાથે. I think A biscuit બી હશે અને સાથે ડ્રાય ફ્રૂટ્સ છે આમાં.
પોટેટો ચિપ્સ એ મસ્ત છે.
Potato chips,
એ અમને બધાને બહુ ભાવી.
પોટેટો ચિપ્સની સાથે સાથે મને ભાવ્યું છે સૌથી વધારે ગાર્લિકવાળા ટોસ્ટ, જે મેં આટલા સરસ ફર્સ્ટ ટાઈમ ખાધા છે. અને ડેફિનેટલી એમ થયું કે એ ભવિષ્યમાં જો મુંબઈ જવાનું થાય કે ત્યાં જવાનું થાય તો સો ટકા ટ્રાય કરવી જોઈએ. કેમ કે આ જે ટોસ્ટ છે ને એ એક્ઝેક્ટ છે ને ગાર્લિક બ્રેડ જેવો એ ફ્લેવર આપે છે, જોરદાર છે. એટલે ટૂંકમાં ફૂડમાં જે કાંઈ બી તમે મોકલેલું છે, ડ્રેસનો તમારો વિષય નથી, પણ બધી જ વસ્તુઓ ખૂબ જ સારી છે. અને એક ફૂડી તરીકે જો જોવા જઈએ ને તો અમારા બરનું છે એમ ટૂંકમાં બધી વસ્તુઓ સિલેક્ટેડ તમે ગોતી ગોતીને મોકલી છે, જેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. હમ
આવ્યો તો ક્યાંક યાદમાંથી આવ્યો.
બા, શું કરો છો? ઈ શું કરો છો?
હું તો લાવું ઉકેલું છું.
ઉકેલો છો? ઓકે.
ફિટ થાય ને શરીર સારું થઈ ગયું એટલે.
હા, જો સાબુ આવ્યા, સાબુનો વીડિયો બનાવવાનો છે. આ લોકો અહીંયા રાજકોટમાં જ બનાવે છે, રાજકોટમાં જ.
મેં તો આ સુગંધ કોની આવે?
હા, સુગંધ સુગંધ થઈ જાય.
આજે તો આપણે ફ્રીજમાં જ જવાનું ને બીજી વાર.
ત્રણ અલગ ફ્લેવર છે, બસ સોરી, મતલબ કે ફ્રેગ્રન્સ.
બધે ખરખર છે.
ના ના, ત્રણેય અલગ અલગ છે.
એક ચમચી વહી એક વાટકી દાળ.
તારે અલગ અલગ
એ લીંબુ છે,
ના એ તો
લાઈમ, પછી એક આલોવીરા છે. એલોવીરામાં
પાછું આપણે મોડા જવાનું,
એ કયો છે? લાવો જી.
પછી આપણે થોડાક મોડા જવાનું છે ને.
આ મારા ખ્યાલથી કેસર છે. ચંદન, ચંદન એ એલોવીરા છે.
આ એનો હોય.
હમ
એમ ન ચાલે કઈ.
એ હજી કાલે કામ કરવાનું છે. આ મેડમ માટે પાછું આવી ગયું છે આ.
હમ હમ નવું લીધું.
ના બાપા ના, આ યશ ઓફિસે વાપરે છે એ છે.
હમ
અત્યારે એમને એમ પડ્યું, ત્યાં સ્પીકર લગાવેલા ને તો આ રિયા અને ક્લાસે જાય ને તો ત્યાં કામ આવે એટલે.
હા હા, સારું સારું.
આજે સુવાનો ઈરાદો નથી લાગતો તમારો.
આ જીરા તો નથી સુવાનો, સવારના ઝોલું ખાઈ લીધું.
હમ.
મારા ઈરાદા તો કુછ ભી ન થા.
અહ હા, બસ.
એટલું જ ગળે તો બા ગીત ગાવા માંડ્યા.
હા,
એની પાછું બકર્યું ને તારા પાસે આમાં આવશે તમાશા કે બા તો ભજન ગાવાની જગ્યાએ ગીત ગાય.
એમ ગીત ગાવા માંડ્યા.
અમે અમે ગઈઢા થઈ ગયા પણ અમારું મન ગઈઢું નથી થયું હજી.
તો ઉંમર, હા, ઉંમરથી માણસ, ઉંમરથી છે ને જે શરીર છે ને એની ઉંમર થાય છે, આત્માની થોડીક ઉંમર થાય છે.
હમ ના રે ના. અને આખો દી ભગવાન ભગવાન ખોટે ખોટું ભગવાન ભગવાન એ નથી થતું, થોડુંક આનંદ જોઈ મનમાં.
હમણાં ઇન્સ્ટાગ્રામ ઉપર હમણાં એક કમેન્ટ હતી કે આ માજી તો ખા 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 જ કરે છે આમ તેમ. એટલે મેં એમ બેનને ખાલી એક રિપ્લાય આપ્યો, મેં તમારા જેવી વિચારશ્રેણીને લીધે જ દિવસે ને દિવસે નવા નવા વૃદ્ધાશ્રમ ખુલતા જાય છે. બસ આટલો જ જવાબ લખ્યો.
હમ
તો કેટલાય લોકોની લાઈક આવે છે એમાં રિપ્લાયમાં.
આમાં નહોતું તે દિવસ કેવું.
હવે હું તો એમ કહું, ખાય છે તો હું છું, મારી માં છે, અમે ખાઈ છીએ, અમારા પૈસાનું ખાય છીએ, હવે તમારાથી ઈ નથી જોવાતું, બોલો.
અને પાછું મેં તમને શું કહી દીધું કે મારે જે ખાવું હોય તમે ખવડાવી દો, પાછળથી કાંઈ નહીં, બીજે દિવસે ધંધે ચડી જવાનું.
હમ
ખોટું કાંઈ આ આટલા પુસ્તકો મેં વાંચ્યા છે એટલે મને ખબર છે કે અહીંયા જ ભગવાન કહે છે કે સ્વર્ગ ને નર્ક અહીંયા જ છે.
હમ
તમારી પાછલી જિંદગી સુખી હોય ને એટલે તમે જંગ જીતી ગયા.
તો સુખી છે ને?
હા હો.
તો વાંધો નહીં.
બસ.
આમને તમારે સુખી છે?
હે,
પાછલી જિંદગી કેવી જાય છે?
પાછી જિંદગી ઠીક ઠીક.
ઠીક ઠીક.
હમ
શું દુઃખ છે તમારે?
દુઃખ કાંઈ નથી.
તો કેમ ઠીક ઠીક જાય છે?
યાદ આગ્રહ કરી કરીને બહુ પરાણે ખવડાવે રિયા,
એટલે ઠીક ઠીક,
હા.
ખાવ ખાવ ખાવ, પણ અમારા પેટમાં હમાવું તો જોઈએ ને, ભાવે તો ઘણું.
હમ એટલે તો પૂછું છું, શું તકલીફ શું છે તો જીવનમાં?
કાંઈ તકલીફ નથી આપણને જરાય.
આ જો મોટી વહુલા કરાવે દહીંવડા કરીને મોકલવાનું છે ને.
આ પંખો નથી કર્યો એ તકલીફ.
હા, ગરમ બહુ આવતું બંધ થાય.
અરે હાવ બંધ ન કરતા, કાચ ખખડે છે. થોડુંક કરી નાખો, પણ હવાની સર્ક્યુલેશન રહે ને એટલું રાખજો, અવાજ ખખડે.
ગરમ લૂ આવે છે.
હમ
પછી આજે જ હવે મોટા દીકરાના ઘરેથી આવશે ને દહીંવડા સાંજે બનાવીને આવશે.
હમ
એને આનંદથી એને સરસ મજાના હરખથી બનાવ્યા છે દહીંવડા અને મોકલાવાના છે તો ખાઈ લેવાના.
હમ હમ અને તમારી નાની વહુને હું લઈ જાય પિક્ચરમાં.
લઈ જા ને, મને કાંઈ વાંધો નથી.
હમ
હમણાં ચાર પાંચ દી અઠવાડિયું લગભગ બારગામ ગયો હતો, બરોબર.
હમ
અને આવીને કામે ચડી ગઈ. આજે ઘઉં કેટલા બે જણીએ થઈને ઘઉં નાખ્યા ઠેકાણે, કામ જ કરે છે.
હમ
પછી એને બહાર ફરવાય લઈ જવી પડે ને.
લઈ જવી પડે.
એમે આજ રવિવાર છે પાછું.
આપણે બધું મેન્ટેન કરી જઈએ બા.
હમ બધું મેન્ટેન કરવું પડે ઘર.
ઘરવાળીનું સાચવવાનું, મમ્મી પપ્પાને સાચવવાનું, કામ ધંધો કરવાનો, બધું જ મેન્ટેન છે.
હા, અને એ થતું છે.
હમ
અને એ ક્યાંય પાછી પડતી નથી.
હમ
હા, ત્યાં મોઢું બગાડ્યું, ત્યાં જે રસોઈમાં એને આમ કીધું તેમ કીધું, ખાઈ લ્યો, આવું થશે, ના મમ્મી તમે કયો એમ. મેન્ટેન કેટલું કરે છે એ.
હમ હાલો,
હા,
આ બધું ઠેકાણા મૂકું.
કોઈ જાવ થોડીક વાર. હા, પણ તમારે
આ તો ચાર વાગી ગયા, બોલો, ખબર નથી પડી.
હા, ચાર વાગે તો હું પોણા ચાર, સાડા ત્રણ, પોણા ચાર જ ઉઠું, એને બદલે પોણા ચારે ચાર, સાડા ત્રણે જમીન ઉઠી છું.
હમ
એટલે હવે ન ભાઈ.
ચાર નહીં બા, સવા ચાર વાગ્યા, સવા ચાર વાગી ગયા. તમારે વાર છે હજી હુવાને?
મારા ખાધા ભેગું ના ન હોવા.
હજી ખાઈ લીધું એને કલાક હોઈ ગયો.
હજી હમણાં જમીને ઊભો છે, દસ મિનિટ થઈ ગઈ.
તો ઊભા તમે મોડા થયા એમ કહેવાય. બોલો, ઠીક છે. હજી હું દસ મિનિટ પેલા જમીન ઊભો થયો, હવે એક કલાક પેલા મેં પીરસું હતું, તમે મોડા ઊભા થયા એમ થયું એમ કહું છું.
દાંત દાંત નહીં હિસાબે ચવાય નહીં ને, દાંત બગાય છે.
હમ ઓકે.
ઓલું લઈ લે.
પાકી જાય ઓ ઓ.
હા, પાકીઝા, રાજ કપૂર,
રાજકુમાર, રાજકુમાર અને
રાજકુમાર. હમ
પાકીઝા.
એક્ઝેક્ટ પાંચ વાગી ગયા છે, ઉતાવળ રાખજો.
મીના કુમારી.
હલતું નથી હવે.
અમે લોકો જાય છીએ મૂવી જોવા માટે.
પાકીઝા મૂવી, પાકીઝા.
ક્રિસ્ટલ મોલમાં મૂવી જોવા રાજકોટ આવતા હોય તો ખાસ યાદ રાખવું, રવિવાર જેવા દિવસે ત્યાં પાર્કિંગ ફૂલ હોય છે, એટલે થોડુંક દૂર રોડ ઉપર તમારે કાર પાર્ક કરવી પડે. અને અત્યારે ત્યાંનું ડીમાર્ટ બી બંધ કરવામાં આવ્યું છે ફાયર સેફ્ટીને લીધે. અમે લોકો હવે જો ચાલીને પાછા જાય છે. હમ
ડીમાર્ટ બંધ છે ને એટલે ભીડ ઓછી છે.
હમ તો કાર પાર્કિંગ નીચેનું હોય બહુ ન કહેવાય, ખોટી વાત છે.
ખોટી વાત હે, કાંઈ એમ
મૂવીમાંથી આવી ગયા છીએ અને કોમેડી કોમેડી કહીને હોરર મૂવીમાં ચડાવી દીધા છે.
મૂવી હતું હોરર, અમને પણ મજા આવી છે. એક વાર જોવાનું બસ. એક રાજાની સો સો રાણી. ગુજરાતી મૂવીના લેવલમાં આ મૂવી સારું કહેવાય.
એમાં ક્યાં ના પાડું છું?
અને સ્ટોરી સારી હતી, એમ તો કોમેડી હતી, વચ્ચે તો હસવું આવી ગયું ને આપણને કેટલું બધું.
હમ
છેલ્લે થોડાક બીવડાવી દીધા એમાં ના નહીં.
હમ
હવે આપણને સરપ્રાઈઝ મળી ગયો. હોલમાં તો કોઈ છે જ.
આ બેનું જેટલું મહત્વ હોવું જોઈએ ને એના કરતા બીજેપી એને વધારે મહત્વ આપે
બીજેપી
અને અમુક રાજ્યની અંદર એના એના જે પોતાના કાર્યકર હતા ને એને મૂકી અને કોંગ્રેસના બધાને ઘાલ્યા ને એ એને મોંઘું પડવાનું લઈ એટલે એ જ થયું.
મોદી
એનો અક્ષર જ બધું બધું આમ કર કર આમ આમ કર ને,
આજે નો બી ગયા બાપુજી.
ના ના કર કર, આમ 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 નથી કર્યું ને.
તમે આમ જોઈ તો દીધું, પછી કેમ બીવડાવો હવે?
એની પાસે ઓલી ચાવી છે, એનું ઓલું છે ને,
ચાવી આંગળીથી ખુલી જાય ને લોક.
રાતના અગિયાર વાગે બાર વાગે એ બહારથી આવી હોય ને, એટલે હું આમ આમ જતો હોઉં ને બેઠો હોઉં ને ત્યાં ચાકુ વાગતો પાછળથી
તો આમ બે એક બે વાર આમ કરી બી ગયા.
ભાઈબંધ, શું કરો છો એમ?
એટલે મેં કીધું તું મારું હાથ બેહાડી દઈશ રાતના સાડા અગિયાર વાગે આમ આમ કરતી. આજે
રાજકારણની ચર્ચા હાલે છે, શપથવિધિ ચાલુ છે ને, એટલે અમારે એકદમ ઊંડાણપૂર્વકની બધી વાતચીત હાલે છે.
વર્ષોથી આમાં અમે ખૂપેલા છીએ, ભલે અમને પૈસા ન દેતા હોય તો
અમને કઈ ન જડે, પણ આમાં તો અમે કરી છે એમ ચર્ચા તો.
ઘરે બેઠા ચર્ચા થાય ને.
અત્યારે ઓલું કોમેડી મૂવી કોમેડી મૂવી કરી કરીને હોરર મૂવી જોવા લઈ ગઈ હતી.
હોરર બોલ
હા, ભૂતનું.
કોમેડી નહોતું, કોમેડી તો હતું જ. હસી હસીને ઊંધા વળી ગયા
બહુ હતું.
એ કરતા ઘરે બેઠા ઓલાને જોઈ લેવું હારું.
હોરન જોઈ લેવાય તઈ શું.
બે કલાક સુધી બેઠા રહી તો ને એમને.
એટલે એને બીવડાવવાની આદત બહુ છે.
આમ આમ કરે. આ બે વાર કર્યું, ત્રીજી વાર તો મેં કહ્યું ખબરદાર, હવે તું જે તને આ જે આવડે છે ને કીધું આ સાનું મોનું કર્યું કદાચ હું એવું પેક કરી દીધું બાયણું બધું, કીધું આમાંય લોક મારી દે, કીધું જલસો કર, મને નથી આવડતો ને લોક મારતા, કીધું આ તો હું ખુલ્લા બાયણે બેઠો હું એટલે બાકી કીધું આને મને લોક મારતા આવડે છે, કીધું મારે હું બહુ થાય તો એસી ચાલુ રાખવું પડે, અત્યારે કઈ એસીની જરૂર પડતી નથી મારે હજી. હા,
જમી લીધું બધાએ?
ના રે ના,
કોઈ જમીન હજી હમણાં ભાઈ આવ્યો, અડધી કલાક કલાક પોણી કલાક થઈ અને બેઠા ગયા, શપથવિધિ ચાલુ થઈ તો અહીંયા જોવા બે ગયા, કોણ કોણ આવે
એ જાતો તો થોડા બે
શપથવિધિ જોઈ હતી ભાઈ, અને એકદમ છે ને ચર્ચા સાથે સાથે કરતા જાય છે.
આમાં.
જેને જેને મંત્રી પદ મળે ને એની ઉપર ચર્ચા ચાલુ છે ભાઈ અમારી.
સારું લાગે હાઈ.
હમ.
નરેન્દ્ર મોદી વિશે કેવા જબરજસ્ત રસ્તા કરી નાખ્યા. રસ્તા એટલે કેવા રસ્તા,
કેવા?
નકર ખાડા ખબડા ખાડા ખબડા આમ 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 થઈને જતા બધી.
એ તો છે જ ને, એક્સપ્રેસ કેવા થઈ ગયા હવે.
બા રસ્તા હારા થયા ને એટલે તો માણસને જીમમાં જવાનું ચાલુ કર્યું, નહીતર ઓલા રસ્તા કેવા હતા, જીમમાં જવું જ ન પડે, આમ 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 કહીને છે ને એમાં થઈ જ જાય આપણે કસરત.
ઘરે પહોંચી ગયા.
રેડી થાય છે બા બાપુજી માટે દહીં વડા. માસ્ટર શેફ, શું કેવું છે તમારું?
હમ. શું કહું શું કહું?
શું શું એડ કરવાનું છે એમ?
આમાં આદુ નાખેલું છે નીચે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ તો ભાઈ આગળ બતાવી દીધું હોય છે. અને આની અંદર તીખી મરચી, મરચાં, કેમ કે એ બાપુજીની છે ડીશ. અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આમાં શેકેલું જીરું. મીઠું પછી આપી દેજો મને.
હમ આ એડ થાય છે ચટણી.
આ બીજું એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ કહી શકાય, ખજૂરની ચટણી.
ઠંડક ઠંડક થઈ ગઈ, દહીં હાઈ ક્લાસ ઠંડુ છે.
કેવા લાગ્યા બાપુજી દહીંવડા?
બહુ સારા છે, અતિ ઉત્તમ.
હમ.
એકવાર ખાધા પછી એમ થાય કે ના, ખાધા જ રાખીએ.
આ કેટલા વર્ષથી અમારી ઘરે આ જ રીતના બને છે અને બધાયના ફેવરિટ છે. અને દહીંવડા ખરેખર અમે બધાય ઘરે, ઘરની બહાર બહુ ઓછા ખાઈએ. આ ઘરે આ રીતના બનાવશો સો ટકા બધાને મજા આવશે.
તમને કેમ લાગ્યું?
મને બહુ ભાવ્યા.
હમ
ઉનાળામાં ત્રણ ચાર વાર આપણે બટેટા કરી નાખીશું દહીં વડા,
બટેટા ક્યાંથી યાદ આવી ગયા?
દહીં વડા.
દહીં વડા. હમ
કેવા લાગ્યા દહીં વડા? ભાભી, બહુ સરસ બન્યા છે.
હું બારે દહીં વડાનો મારો વિડીયો બહુ ઓછો હોય, કેમ કે ઘરે મને બહુ ભાવે. આ રેસીપી જોરદાર છે.
અમે વોકિંગ કરીને આવી ગયા.
આટલા વહેલા હું આવી જાવ છો? થોડીક વાર તો રહેતા હોય તો
કેપેસિટી હોય એટલું ચાલી શકાય બધાયથી.
તો થોડીક વાર કલાક બે કલાક નીચે બેસી જાય.
હા,
આ જુઓ તમે, એને રાત થાય એટલે જોઈ ખેલ કરી જુઓ તમે.
સુઈ જાઓ હવે.
હું નિરાતે પિક્ચર હજી ચાલુ કર્યું હતું, દસ મિનિટે માંડ થઈ છે. એ દસ મિનિટનું રાઉન્ડ મારીને આવી ગઈ અને ટીવી બીવી બધું બંધ મીંડી કરવા.
આ બાપુજીનો વારો છે. Good night.
Remote પાછું જ્યાં મૂક્યું હતું ને ત્યાંથી પાછું લેતી આવ. દઈ જા, દઈ જા.
સુઈ જાઓ.
ઘણા લોકોની ઘણા દિવસથી ઘણી કમેન્ટ્સ હોય છે. આઈ નો કે રિપ્લાય નથી દેવાતો. એક કોમન કમેન્ટ હમણાં ઘણા દિવસથી આવે છે કે ભાઈ ફ્રીજ કેટલાનું આવ્યું? આમ તો જનરલી અમે ઘરે ના કહી શકીએ, એટલે પબ્લિકલી ન થાય, પછી અમારે ઘણું બધું સાંભળવું પડે. છતાંય હવે કાંઈ વાંધો નહીં, હવે લઈ લીધું છે અને હવે બધું પતી ગયું છે. ફોર્ટી ટુ થાઉઝન્ડ એની કિંમત હતી, બેતાલીસ હજાર.
નથી કેવું.
જો ઓલી
વ્લોગ જોયા પછી છવી
બોલો.
નથી કહેવાનું. અમારા ઘરમાં બહુ મોટો પછી પ્રોબ્લેમ થઈ જાય છે. એટલે તમારે લોકોને એટલી બધી જાણવાની ઈચ્છા હોય તો તમે એમેઝોનમાં જોઈ લો, ત્રણસો એસી લીટર એલજી કેટલાનો આવે છે. બસ એમાં ત્રણ ચાર હજાર બાદ કરી લ્યો, પણ ચોક્કસ કિંમત નહીં કહે.
તો ભાવ તો કહી દીધું, હવે શું ભાવ કહી દીધો,
એટલે તમે જાતે સર્ચ કરી લ્યો, અમે બોલી નહીં શકીએ.
પણ એમાં ઓફર હતી,
નિયત કરી ત્રણ ચાર હજાર બાદ કરી લ્યો.
મને ભાવ કરી દીધો હતો. પ્લસ આઈસીઆઈસીના ક્રેડિટ કાર્ડ ઉપર પાંચ હજાર જેવી સમથિંગ ડિસ્કાઉન્ટ મળે છે, દસ ટકા દસ ટકા જેવું ડિસ્કાઉન્ટ મળે છે.
દસ ટકા, દસ.
અને બીજું શું ટૂંકમાં તું બોલી લે કે હું બોલી લઉં?
અને ગિફ્ટ આપી, ગિફ્ટ કેટલ.
ઇન શોર્ટ, ટૂંકમાં આની આજુબાજુ થયું હતું થર્ટી સિક્સ થાઉઝન્ડ કે એમ સમથિંગ કંઈક થયું, ના, થર્ટી એટ થાઉઝન્ડ જેવું થયું હતું અમારે. અને બીજી કમેન્ટ શું હતી? બીજી કઈ કોમન કમેન્ટ આવે છે?
તમે બોલ દો કે હું બોલ લઉં?
કમેન્ટ આવે તું કે.
હવે મને યાદ નથી. અમારે ચાર્જર ક્યાં ગયું અહીંયાથી?
ડેફિનેટલી ડિટેલમાં આપણે કમેન્ટ ઉપર બી વાતચીત કરશું. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.